ચાલો મિત્રો, શિવાજી સેના ગુજરાતના પ્રમુખ છે અમારે ભાઈ, અને બાબરા તાલુકામાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. તો જો એની પત્રિકા બધી તૈયાર થઈ ગઈ છે. આ બધી પત્રિકા છે એની, અને મારા ભાઈ બાબરા તાલુકાના પ્રમુખ છે. તો જે કોઈને લગ્ન નોંધણી કરાવી હોય તો ફોર્મ ભરવાનું ચાલુ છે. આ બધી ફાળા બુકો છે. હાલ શિવાજી સેનાના ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. અને બુક આ બધી ફાઇલોમાં શિવાજી સેનાનું નામ છે. અને આ ફોર્મ ભરવાની બધી બુકો આવી ગઈ છે, જ્યાં બધાના ફોર્મ ભરાય છે. અને શિવાજી સેનાની બોલપેન હોતન બની ગઈ છે કમ્પ્લીટ. ક્યાં ગઈ બોલપેન? તો શિવાજી સેના, આ પણ શિવાજી સેનાનો. અને શિવાજી સેનાની ફાઇલો બધી બની ગઈ છે. અને ફોર્મ ભરવા માટે આજે જ કોન્ટેક કરો. તો કોન્ટેક નંબર છે 9879375855. જો આ સર્ટિફિકેટ છે શિવાજી સેના ગુજરાતનું. આ બધી પત્રિકાઓ આવી ગઈ છે લગ્નની. અને કરિયાવર, આ બધું પાછળ કરિયાવર છે. 121 વસ્તુ કરિયાવરમાં આપવાની છે, જેમાં સોના ચાંદીની બુટીથી લઈને બધું તમામ વસ્તુ આપવાની છે. તો મિત્રો, ફોર્મ ભરવાનું ચાલુ છે. સમૂહ લગ્ન, સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે બાબરા. તો એનું એડ્રેસ છે લેરાનાથ પાન, લીલવડા. વેલનાથ લખીને ત્યાં લેરાનાથ આવે છે. અને કોન્ટેક કરવો હોય તો કોન્ટેક નંબર પણ છે.